હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હજી સુરતમાં રેલવે ટ્રેન પાટા પરથી ઉથલાવી પાડવાની ઘટના સામે આવી હતી, જે વચ્ચે હવે વલસાડમાં ટ્રેનનું એન્જિન પાટા પરથી ઉતરી જવાની ઘટના સામે આવી છે. જો કે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ કે નુકસાનની માહિતી આવી રહી નથી. આ અંગેની માહિતી અનુસાર વલસાડ રેલવે સ્ટેશન પર ટ્રેન પાટા પરથી ઉતરી જવાની ઘટના સામે આવી છે, જેમાં સર્વિસ સ્ટેશન પર જઈ રહેલું એન્જિન પાટા પરથી ઉતરી ગયું છે અને આ ઘટના લૂપ લાઇન પર ઘટના બની હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગ દોડતું થયું હતું, તેમજ એક્સિડન્ટ રિલીફ ટ્રેનની મદદથી એન્જિનને પાટા પર ચડાવવા પ્રયાસ કરવામાં આવ્યો છે. આ ઘટના બાદ વલસાડ રેલવે સ્ટેશન પર દોડધામ જોવા મળ્યો છે, તેમજ કોઈ પણ ટ્રેનની અવરજવરને અસર ન થાય તેની કાળજી પણ રાખવામાં આવી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.